surat શહેરના મહિધરપુરા પોલીસના નાક નીચે સુમુલ ડેરી રોડ પાછળ મધુબાગની ગલીમાં દારૂનું ધૂમ વેચાણ ચાલી રહ્યું છે, તે વિડીયો હાલ તો વાયરલ થવા પામ્યો છે. જાણે શાક માર્કેટમાં શાકભાજી વેચાતું હોય તેમ લોકો દારૂ પીવા માટે પડાપડી કરી રહ્યા છે. શું મહિધરપુરા પોલીસ પગલાં લેશે ખરા? તેવા અનેકો પ્રશ્નાર્થ સર્જાવા પામ્યા છે. ગાંધીના ગુજરાતમાં જ દારૂની રેલમ છલમ થઈ રહી છે, ત્યારે surat શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલા સુમુલ ડેરી રોડ પાછળ મધુબાગની ગલીમાં પોલીસના નાક નીચે જાહેરમાં દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, તો વિડીયો વાયરલ થયો છે, જેની અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી. આ દારૂના વેચાણને કારણે સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અહીંયાના જાગૃત નાગરિકોએ surat પોલીસને અનેકવાર દારૂ વેચાતા હોવાની ફરિયાદ કરી છે, પરંતુ પોલીસ ખાતું કોઈ જ પગલાં ભરતું નથી. એવું લાગી રહ્યું છે કે સુમુલ ડેરી રોડના બુટલેગરોથી પોલીસ ખાતું આંખ આડા કાન કરી રહ્યું છે. જાણે શાક માર્કેટમાં શાક વેચાતું હોય તેમ આ સુમુલ ડેરી રોડ પરના મધુબાગની ગલીમાં દારૂ લેવા માટે લોકો પડાપડી કરી રહ્યા છે. શું આ દારૂના વેપલાને મહિધરપુરા પોલીસ બંધ કરી શકશે ખરું? તેવા અનેક પ્રશ્ન સર્જાવા પામ્યા છે. હર્ષદ શેઠા સાથે પ્રકાશવાળા.